Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
આજે શિક્ષણની સાથે સાથે બાળકો રમત ગમત ક્ષેત્રમાં પણ આગળ વધારવા જોઈએ. છેલ્લા કેટલાક સમયથી દેશમાં સ્પોર્ટ્સનું કલ્ચર જોવા મળી રહ્યું છે, જેના કારણે બાળકો સ્કૂલની સાથે સાથે વિવિધ સ્કિલ્સ તરફ ધ્યાન આપતા થયા છે. જામનગરમાં આવો જ એક પરિવાર છે. આ પરિવારમાં એ બાળકોના માતા પિતા ભલે ઓછું અક્ષર જ્ઞાન ધરાવે છે, પરંતુ જામનગરના ગ્રીન સિટીમાં રહેતા આ જામનગરના જાણીતા બિલ્ડર સંજયભાઈ બોખાણીના ત્રણ સંતાનોએ karate માં ખૂબ જ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ છે. rushikesh bokhani જામનગરની ક્રિષ્ના સ્કૂલમાં અભ્યાસ કરે છે. હાલમાં જ ઉદયપુરમાં યોજાયેલી સ્પર્ધામાં સંજયભાઈ બોખાણીના પુત્ર ઋષિકેશ બોખાણીએ ઇન્ડિયન માર્શલ આર્ટ્સ સંસ્થાન દ્વારા ઉદયપુરમાં ત્રીજી આઈએમએસ વર્લ્ડ karate ચેમ્પિયનશિપ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં જામનગરના ઋષિકેશ બોખાણીએ ફાઇનલમાં ભૂટાનના ખેલાડીને હરાવીને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ કોમ્પિટિશનમાં ગોલ્ડ મેડલ જીતીને જામનગરનું ગૌરવ વધાર્યું છે. સંજયભાઈ બોખાણીના લાડલા પુત્ર ઋષિકેશ બોખાણીએ યુએઈ સ્થિત દુબઈમાં યોજાયેલ karate ફાઇટમાં ગોલ્ડ મેડલ તથા સિલ્વર મેડલ મેળવી પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. karate ચેમ્પિયન ઋષિકેશ બોખાણીએ દુબઈમાં યોજાયેલ karate ની કોમ્પિટિશનમાં karate ફાઇટમાં ગોલ્ડ મેડલ તથા સિલ્વર મેડલ મેળવી પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ભારતનું ગૌરવ વધાર્યું છે. ઋષિકેશ બોખાણીએ નાની ઉંમરે karate ક્ષેત્રે મેળવેલ સિદ્ધિઓ સાથે jamnagar શહેરની સાથે સમગ્ર ગુજરાત રાજ્ય દેશનું નામ રોશન કરેલ છે. તે બદલ સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝના તંત્રી નરેન પ્રિયદર્શીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.